ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય નવમો. ધ્રુવે વર મેળવ્યો અને રાજ્ય મેળવ્યું. મૈત્રેય કહે છે, હે વિદુર, ભગવાનના વચનથી દેવો નિર્ભય થઈને પોત પોતાના સ્થાનમાં ગયા. ભગવાન પણ ગરુડ ઉપર બેસીને ધ્રુવની પાસે ગયા. ધ્રુવે ભગવાનને દંડવત પ્રણામ કર્યા. પછી ભગવાને ધ્રુવના કપોળે શંખ અડાડ્યો કે તુરત તેને બુદ્ધિ ઉત્પન્ન થઈ અને સ્તુતિ કરવા લાગ્યા. નૂનમ વિમુષ્ટમત્યસ્તવ માયા યે તે ત્વા ભવાપ્યય વિમોક્ષણમન્યહેતો અર્ચંતી કલ્પતરુ કુણપોપભોગ્યમિચ્છન્તિ યત્સ્પર્શજન નિર્યેપી નૃણામ. વિષય સુખ તો નરકમાં પણ મનુષ્યને મળે છે. એ વિષય સુખ માટે કલ્પવૃક્ષરૂપ અને મોક્ષ પ્રદાતા એવા તમને જે પૂજે છે તે તો મૂર્ખા છે. ભગવાન કહે છે, હે ધ્રુવ, હું તારી ઈચ્છા જાણું છું, તે તારી ઈચ્છા પૂરી કરીશ. જેની ફરતું ગ્રહનક્ષત્રોનું મંડળ ફર્યા કરે છે. ત્રણ લોકનો નાશ થાય તો પણ જેનો નાશ ન થાય એવું અને દેવો પણ જેને પ્રદક્ષિણા કરે છે એવું ધ્રુવપદ મેં તને આપ્યું અને તારા પિતા તને રાજ્ય આપીને વનમાં જશે. પછી તું 30,000 વર્ષ આ પૃથ્વીનું રાજ્ય કરીશ. પછી મારું સ્મરણ કરીને મારા ધામમાં જઈશ. પછી ભગવાન પોતાના ધામમાં ગયા. પછી ધ્રુવજી પોતાને ઘેર ગયા. ધ્રુવને આવતા સાંભળીને ઉત્તાનપાદ રાજા શંખ, દુંદુભી અને વેદના ધ્વનિ સાથે સામે ગયા. ધ્રુવને જોઈને બાથમાં લઈને મળ્યા. પછી ધ્રુવ પિતાના મહેલમાં ગયા. ધ્રુવનો ઉત્તમ પ્રભાવ જોઈને રાજાએ તેને રાજ્ય આપ્યું. ચોથા સ્કંધનો નવમો અધ્યાય સંપૂર્ણ.